મહત્વના સમાચાર મહેસાણાના વિસનગરથી. વિસનગરમાં ગેમ રમવા મામલે જૂથ અથડામણ થઈ હોવાનું સામે આવ્યું છે. કડા દરવાજા વિસ્તાર અને કાનપુરા વાસના યુવાનો વચ્ચે તકરાર. એક જ સમાજના બે જૂથ વચ્ચે આ અથડામણ થઈ હોવાનું સામે આવ્યું છે. આ અથડામણમાં એક યુવકને ગંભીર ઈજા પહોંચી છે, ત્યારે ઈજાગ્રસ્ત યુવાનને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો છે. મહત્વનું છે કે જે પ્રકારેની ઘટના સામે આવી છે, મહેસાણાના વિસનગરથી ગેમ રમવા મામલે જૂથ અથડામણનો મામલો સામે આવ્યો છે. એક જ સમાજના બે જૂથ વચ્ચે આ જૂથ અથડામણ થઈ હોવાનું સામે આવ્યું છે. એમાં આ અથડામણ દરમિયાન એક યુવકને ગંભીર ઈજા પહોંચી છે. આ યુવકને ગંભીર ઈજાને લઈ હોસ્પિટલ સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે.